મિત્રો, હમણાં બહુ જ દુઃખના સમાચાર મળ્યા છે. જે મિત્રો, આઈ શ્રી મોગલ ધામ મંદિર ભીમરાણાના મહંત શ્રી પરમ પૂજ્ય ઘનશ્યામગીરી બાપુનું દુઃખદ અવસાન થયું છે. જે મિત્રો, કાલે તેમનું અવસાન થયું છે. જે મિત્રો, બાપુ જે પણ ભક્તો આવતા તેમને મિત્રો જે પણ પૈસા કે વગેરેની માનતા રાખેલ હોય મિત્રો, બાપુના શરણોમાં આવે ત્યારે મિત્રો એ બધા પૈસા પાછા દેતા અને એ માનતાના પૈસાને પાછા આપીને તેમને બાપુ રૂપિયો ભરીને પાછા આપતા. તો મિત્રો, મહંત શ્રી પરમ પૂજ્ય ઘનશ્યામગીરી બાપુની દિવ્ય આત્માની શાંતિ આપે એવી આપણે સૌ ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. અને મિત્રો, બાપુનું છેલ્લે મોગલમાને યાદ કરીને તેમને થોડા શબ્દો બોલ્યા, ચાલો આપણે એ જોઈએ.
દેખાય તો કોધે વિકરાળી, નાગણ કાળી, સિંહણ કાળી, રોષાળી, બુઢી ગઈ બાળી, દીન દયાળી, બીસ ભુજાળી, બીજાળી, ખાધરવાળી અને દેવ દાદાળી, જય મોગલમાં મછરાળીમાં, જય મોગલમાં મછરાળી. તો કે આજકાલ નથી, આદ અનંતન અને સૃષ્ટિ સર્જનતન, પાછી પ્રલય કરંતન, પોખંતન, દાનવકુલ હંતન, હું તારા ચરિત્ર અનંતન, તું જગતંતન, વર્તંતન, અવતાર ધરંતન, તું ભગવંતન અને પાછી હિંમતવંતન હલકારી, તારી પાસે હિંમત.